હાલો.
હા, કોણ બોલો?
એ લાલપુરથી બોલું, Hamir baradi બોલે.
હા, બોલો.
તમારે જેવું થોડું કામ હતું મારે.
બોલો ને.
કીધું ને ટ્રાય કરી પણ લાગતું નતું ફોન.
હા, બોલો.
એમાં એવું, અમે હે ને ભડવાર થઈ, જૂના ગોપના થઈને રહી છે લાલપર.
બરાબર. બરાબર.
અને અમારા કુટુંબના મારી ઉપર બહુ દુઃખના દરિયા મૂક્યા છે. મારી દીકરીને દઈને 7 લાખ રૂપિયા ખાઈ ગયા.
હમ.
અને પૈસા મને કીધું કે તમે નબળા માણસ હો ને, કે તારી જિંદગી દીકરી પરણે ને તે દી હું આપી. તો મારી નાની દીકરી અટાણે 20 વર્ષ થઈ ગઈ, એની હગાઈ કરવી છે ને તો મેં પૈસા માગ્યા ને તો મારા ઘરે ગોપ તાળા તોડી નાખ્યા, મારકૂટ કરી.
હમ. હા.
અને મેં કેટલા 3 અરજી જામજોધપુર નાખી, 2 એસપીને દીધી અહીંયા જામનગર.
હમ.
તો કઈ કોઈ કાર્યવાહી કઈ કરી નથી.
બરાબર.
અને કેસ એટલા કર્યા એટલે અમને ત્રણે મા દીકરાને મારકૂટ એટલી કરી, અમારા મકાનમાં ગોપે અમને રહેવા નથી દેતા.
બરાબર. સામે કોણ છે?
સામે મારા કુટુંબી થાય, દેરું થાય.
શું નામ છે એનું?
એક નામ ચોથા પાલા ગમારા હે ચોથો.
હમ. ચોથા પાલા ગમારા. બીજો?
હા, એક લાલપેડાનો હે નાયો ગમારો, એને બાપનું નામ તો નથી આવડતું પણ ચોથાનું ભાઈબંધ છે ને.
નાયો કે નારણ ગમારા?
હા, નારણ ગમારા ને આમ નારાયણભાઈ કીએ ને.
લાલપૈડા, નારાયણભાઈ લાલપૈડા વાળો ગમારા.
હા હા, ઈ અને એક ચોથ
એ શું ધંધો કરે નારાયણભાઈ ગમારા લાલપૈડા વાળો?
દારૂનો ધંધો કરે બે નંબરનો.
દારૂ વેચે છે, બરાબર.
અને ચોથો રહ્યો ને એ અમારે જેવા નબળા માણસ માથે આવી રીતે મારા ઘરવાળાને બે પૈસાને કઈ ખબર પડતી નથી, ગોવારિયું માણસ છે.
હમ. બરાબર.
અને આવી રીતનું હે ને 7 લાખ રૂપિયા ખાઈ ગયા, પૈસા તો ખાઈ ગયા પણ અમને ત્રણે મા દીકરાને મારી કૂટી અને અમારું ઘરે મુકાયું.
હમ.
અમે અહીંયા 3 વર્ષ લાલપુર ભાડે રહી.
ઘર મુકાયું એટલે તમે અત્યારે ક્યાં રહ્યો? લાલપુર.
અત્યારે લાલપુર રહીને પેલા અમારા ઘરવાળાને એને સપોર્ટમાં રાખી અને આ પૈસા મારી છોકરીના દીધેલ હતી ને એવું તરસાઈ ત્યાંથી પૈસા લઈ આવ્યા, બારોબાર એમના લીધા. મને તો મારી કૂટીને મને બહાર રાખી.
બરાબર.
અને ઓલા કુટુંબના જે મેં કીધું હતું મારા દીકરીને રૂપિયો ખાવાય નથી ને કોઈને ખાવાય નથી દેવો.
બરાબર.
તો મારી દીકરીના 7,20,000 રૂપિયા, મારી પાસે વિડીયો સાબિતી છે, એના રેકોર્ડિંગ છે, બધું મારી પાસે છે.
એ મને બધું નાખજો, ગમે એ હોય, આપણે કાયદેસર રીતે કાયદાકીય લડવાનું છે. તે આપણા ગુજરાતમાં કાયદાનું રાજ ચાલે છે ને, કાયદાકીય રીતે એને આપણે હરાવશું, તમે ચિંતા ના કરતા.
એ તમારે જે થતું હોય ને ભલે ગાયું ને ગૌસરામાં ગમે એમાં કયો ને નાખવા તૈયાર હોય, તમારે જે થાય, બાકી એને અમારે એક રૂપિયો ખાવા નથી દેવો.
અને
તો તમે એમાં સાચા થાવ જો.
ના ના ના, જો બેન, હું બેનું દીકરીના પૈસા લેતો નથી.
એ તો તમે નથી લેતા પણ ભલે ગૌચરામાં નાખવાનું થાય ને તો આપણે
ના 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 ના, ગૌચરામાં કઈ ક્યાંય ગૌચરામાં એક ગાયું ભૂખી નથી ક્યાંય, બધે ભગવાન ઘણું આપ્યું. એટલે હું બેનું દીકરીયું છે ને એના પૈસા હું ક્યારેય લેતો નથી.
અમારા હા,
તમે કઈ ચિંતા ના કરતા હો ને.
મારી પાસે છે ને રેકોર્ડિંગ સાબિતી છે, એ પૈસા ગણે એનો વિડીયો છે, ચોથો નાયો બે પૈસા ગણે છે.
હમ
અને છેલ્લે મારા ઘરવાળાને કહી દીધું હાલતી નથી, તને કે વ્યવહારમાં ભેરવવો નથી અને તું એ નીકળી જા.
હમ હમ
અમને વ્યવહારમાં જ કાઢ નાખ્યા, નાતીલા ભેગા ભળવા નથી દેતા, કુટુંબના ભેગા નથી ભળવા દેતા.
એ કઈ ચિંતા ના કરો, એ કઈ ચિંતાનો વિષય નથી, બધું થઈ જશે હો ને.
અને છેલ્લે
અને તમે મને તમારું નામ શું?
મારું નામ છે માલીબેન,
માલીબેન, આખું નામ?
આખું નામ માલીબેન રાજા સરસિયા. હું પિંડારાની દીકરી છું અને પટેલ કાંઈ મારે હગી માસી રે, એને ઓળખતા હો તમે.
બરાબર. શું નામ છે?
એ ભાઈનું નામ છે, મારા માહાનું નામ છે કરશનભાઈ ને મારા માહી અહીંયા રે એનું નામ છે પમ્મીબેન. એને
પમીબેન, પમીબેન કરશનભાઈ. હા હા, ઓળખું છું.
હા હા, એ મારા હગા માસી થાય.
કઈ વાંધો નહીં બેન, તમે ચિંતા ના કરતા. ભરવાડ સમાજમાં ઘણા આગેવાન છે, એને હું વાત કરું છું ને તમારું સમાધાન કરું છું ને કાયદાકીય રીતે આપણે એના વિરુદ્ધ અરજી પોલીસ સ્ટેશનમાં આપી દેશું અને તમને કાયદેસર રીતે તમને ન્યાય આપશું, બરાબર?
આની મને ભરવાડ સમાજમાં આટલી બદનામ કરી કે દીકરીઓને રૂપિયા ખાય નામ ખાય ને મેં મને કોઈ
કાંઈ ચિંતા ના કરતા. અરે ભલે ને કે કોઈ કહેવાથી કોઈ બદનામ નથી થતું બેન, તમે ચિંતા ના કરો. તમારા અમારે કઈ પૈસા જોતાય નથી, તમને તમારા પૈસા કાયદાકીય રીતે બધું થઈ જશે, બરાબર?
હા હા, તો એના વિડીયો છે તમારા મોકલું રેકોર્ડિંગ.
હા મોકલો, હા વોટ્સઅપમાં.
હા હા, તો હાલ વોટ્સઅપ કરીને મોકલું.
હા હા ઓકે મારી બેન હો ને, કઈ ચિંતા ના કરતા હો બેન.
એ હા.
Hamir baradi જેનું તમારા ભલે ભરવાડ સમાજમાં તમારું કોઈ નથી ને, તો Hamir baradi તમારા ભેગો છે હો.
હા, તો તમે જ ભગવાન જો આટલી દયા કરો.
ના ના ના, અરે તમે ઠાકરને માનો, અમે મુરલીધરને માની, ભગવાન તો દ્વારકા વાળો એક જ છે.
અટાણે હું અહીં દ્વારકે સોસાયટી હે ને તમારા આયરના મકાનમાં રહી, અમે ભાડે રહી અને મા દીકરી હે ને ખેતી કામમાં તમારા આયરની વાડીએ જાય કામે.
હું તમને શું કહું, તમે ભરવાડ ઠાકરને માનો, અમે મુરલીધર કહીએ, ભગવાન તો દ્વારકા વાળો એક જ છે.
હા, ઈ તો એક જ છે ઈ આપણે.
અને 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 જેનું કોઈ નથી ને દુનિયામાં, એનો Hamir baradi છે, બરાબર? તમને ખબર જ હશે.
મેં તમારો વિડીયો કીધું ની જોઉં સૌ 6 મહિના થયા, પણ મેં કીધું ફોન કરવો છે.
ફોન જો બેન, મને ફોન લાગે જ નહીં, કેમ કે મને એટલા ફોન આવે ને દિવસમાં 300-400 ફોન. મેં કેના ફોન ઉપાડવા કયો, મને ફોન ચાલુ જ હોય.
તમે બીઓ માને છોકરા બીએ કે અમારે રેકોર્ડિંગ મૂકીએ ના મૂકીએ, જે મૂકે એ કાયદેસર આપણી ઉપર થયું હોય એ કરે, ભલે ને મૂકે.
રેકોર્ડિંગ તો મૂકવાનું જ છે બેન, એમાં કઈ ચિંતા નથી કરવાની, હું બેઠો છું ને તમારી હારે.
હા, ભલે મૂકે, મૂકવા દે, આપણું થતું હોય ભલે.
અને હું તમને બીજું એમ કહું બેન, તમને કાયદાકીય રીતે હું તમારા ભેગો છું અને દુનિયામાં જેનું કોઈ નથી ને એનો Hamir baradi છે, કઈ ચિંતા ના કરતા હો.
હા,
અને મને વોટ્સઅપમાં ઓલું મોકલી દેજો.
મને મારી કુટીને 3 જિલ્લા મને મુકાવ્યા હતા. અમને માર્યા બાકી ને એવા ને છેલ્લે મારી માંગણી કરી, મારી આબરૂ ઉપર આવ્યા તો પછી અમે મા દીકરા હે ને સેઠ આમ અમારા ભરવાડ સમાજમાં છે રાજુલા બાજુ વહી ગયા હતા, અમને એટલા હેરાન થઈ ગયા.
અરે તમે મારા માલધારીના દીકરા છો, ભરવાડ, આહિર, રબારી બધા એક જ કહેવાય, તમે ચિંતા ના કરો હો મારી બેન.
હા હા, તો હાલો હું તમારા વોટ્સઅપ કરી દઉં.
ઓકે ઓકે મારી બેન હો ને.
એ હા.
હા.